દરેક પ્રશ્નો છે, બધા જ પ્રશ્નોના ઉકેલો આમાં છે. જેમ આપણે એમ કહેવાય છે કે મહાભારતમાં છે ને એ બધું અહીંયા છે, એમ આમાં જે મહાભારતમાં નથી બીજે ક્યાંય નથી. એમ અહીંયા પણ આ પ્રાકૃતિક કૃષિ એક એવો વિષય છે કે જેમાં દરેક પ્રોબ્લેમના સોલ્યુશન એમાં છે. એટલે આ પ્રાકૃતિક કૃષિને ગમે તે રીતે ધીમે ધીમે આપણે એને આપણા સમાજમાં પ્રસરાવી જ રહી. મારા ભાગે જે આજે વાત કરવાની છે એ આચ્છાદન અને પાણીનું વ્યવસ્થાપન. ભીમાણી સાહેબે હમણાં મારી પહેલા ખૂબ સરસ બધી ડેટા સાથે વાત કરી, પણ ઘણાને બધાને ઉપરથી એમ જતું હતું, પણ એણે જે કીધું ને બધું જ જો યોગ્ય રીતે કરવું હોય તો આચ્છાદન કરી દો, આવરણ કરી દો. 4.5 ઇંચ જમીનથી ઊંચે 4.5 ઇંચનું આચ્છાદન જો થઈ જાય તો આ બધું જ એની મેળે ગોઠવાઈ જાય. હવે જરાક આમાંથી હાથ ઊંચો કરો, જેણે 4.5 ઇંચનું પોતાના ખેતરમાં ક્યાંય આચ્છાદન કર્યું હોય એવા ખેડૂતો કેટલા? 1, 2, 3, હા, માંડ 25% દેખાય છે. એટલે આ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી પ્રાકૃતિક ખેતી છે આગળ નહીં વધી શકે. આચ્છાદન જ્યાં સુધી આવરણ નહીં થાય ત્યાં સુધી નહીં થઈ શકે. આવરણ એટલે શું? એમ હું ઉદાહરણ આપીને તમને સમજાવું. આપણે આ કપડાં પહેર્યા એ આપણું આવરણ જ છે. હવે તમે કપડાં કેવા પહેરો એના ઉપર આધાર. મેં આ કપડાં પહેર્યા, હું આમ લગર લગર લાગતો હોઈશ, પણ મને અંદરથી બહુ મજા આવે પહેરવાની. પણ સૂટ બૂટના ત્યાં ઉનાળાની સિઝન હોય, લગ્ન હોય વરરાજાના, અને સૂટ બૂટ પહેરાઈને માંડવામાં પૈણતરા કરતો હોય, એની હાલત શું હોય એ આપણે બધાને ખબર પડી જાય. તો એ પ્લાસ્ટિક આચ્છાદન જો કરીએ તો એ હાલત ખેતીમાં એ જ થાય. એટલે આચ્છાદન કેવું કરવું એ આપણા આવરણ ઉપરથી સમજી શકાય. પ્લાસ્ટિક આચ્છાદનની કોઈ જરૂર નથી, પણ કુદરતી જે કંઈ આપણો અવશેષો છે એનું આવરણ કરવાનું, એમાં પણ વિજ્ઞાન છે આપણું. જે આવે એ બધું ત્યાં નાખી દેવાનું નથી. બીજું, આપણી પ્રાકૃતિક ખેતીનો સિદ્ધાંત છે કે બહારથી કંઈ લાવવાનું નથી. તો આચ્છાદનનો જે કંઈ કચરો છે એ પણ કંઈ બહારથી લાવવાનો નથી. આપણે જ્યાં આચ્છાદન કરવાનું ત્યાં જ ઊભું કરવાનું. અને એના માટે જે આ પંચસ્તરીય ખેતી છે અથવા તો જે મિક્સ મોડલના જે બધા પાકોનું છે વ્યવસ્થાપન, એમાં કંઈક એવી ગોઠવણ કરવાની છે આપણે કે જે લાંબા ગાળાનો પાક છે એના વચ્ચે ટૂંકા ગાળાના પાક એવા લઈએ કે જેથી કરીને એ ટૂંકા ગાળાનો પાક એમાં સમય જતા આચ્છાદનમાં ફેરવાઈ જાય.
કંઈ કરવાનું જ નથી. માનો કે ચોમાસું પાક છે અને બાગાયતી પાક હોય તો એમાં કઠોળ છાંટી દો ને ઉગી નીકળશે. શીંગું થાય રાખી લેવાની, એમાંથી જીવામૃતને બનાવવાનું કામ લાગશે, પછી એમ ત્યાં ત્યાં પડી રહેવા દેવાનું, થઈ ગયું આચ્છાદન. તો આવા કઠોળ વર્ગનો પાક અંદર વાવી અને આચ્છાદન કરો. હા, માનો કે આપણે ઘઉં લઈએ છીએ ને ઘઉંનું પછી કુવળ નીકળે તો કુવળ સીધું પાથરી ન દેવાય ઉપર. ઘઉંના કુવળ જો પાથરી દેશે ઉપર તો એ આચ્છાદન એટલું એકદમ પેક થઈ જશે કે અંદર હવાઈ નહીં જવાની. એટલે આચ્છાદન માટે જેમ મિક્સ પાકની જે આખી વિભાવના છે એમ આચ્છાદનની અંદર પણ 60-40નો રેશિયો, 60% છે એ કઠોળ વર્ગનો અવશેષો હોવા જોઈએ અને 40% ધાન્ય વર્ગના અવશેષો હોવા જોઈએ. એ જો હોય તો એનું જે મિશ્રણ થાય ને એ પ્રકારે આચ્છાદન કરીએ તો એ બરાબર બધું કામ પાડશે. એટલે માનો કે ઘઉંનું કુવળ છે તો શું એનું કેવી રીતે આચ્છાદન કરવું કે પહેલા એને ભેગું કરીને એક બાજુ મૂકી દેવાનું, આ વર્ષે નહીં કરવાનું બીજે વર્ષે કરવાનું, એટલે આવું કાળું પડી જશે. જો થોડુંક ઝડપથી કરવું હોય તો એની ઉપર જીવામૃત છાંટી દેવાનું અને ઢગલો એમને મૂકી રાખવાનો, કાળો પડી જાય પછી એને આચ્છાદનમાં બીજા કઠોળ વર્ગના અવશેષોની સાથે મિક્સ કરીને પછી આચ્છાદન કરવું. આચ્છાદન કરવાથી જમીનમાં એક સૂક્ષ્મ પર્યાવરણનું નિર્માણ થાય. આ સૂક્ષ્મ પર્યાવરણ એટલે શું? છોડ, બે છોડની વચ્ચે 24 ડિગ્રીથી 32 ડિગ્રી તાપમાન, હવાનું તાપમાન 24 ડિગ્રીથી 32 ડિગ્રી હોવું જોઈએ. અત્યારે આપણે બહાર જે નથી ગમતું, અહીંયા અંદર તરત આવતા રહે, ઠંડક છે. તો એ 24થી 32 ડિગ્રી તાપમાન અને જમીનની અંદર સાપેક્ષ ભેજ 65થી 72% ભેજ હોવો જોઈએ. આવું જાળવી રાખવું એવી જે એકાત્મક સ્થિતિ છે એને સૂક્ષ્મ પર્યાવરણ કહેશે. આવું સૂક્ષ્મ પર્યાવરણ જો તૈયાર થઈ જાય તો ભીમાણી સાહેબે જે વાત કરી એ બધા બેક્ટેરિયા એની મેળે કામ કરતા થઈ જાય. આપણે કંઈ પછી બીજું કંઈ એમાં વિચારવાની જરૂર જ નથી, એ બધા એની મેળે વર્ગી જશે કામે. પણ એને અનુકૂળ એવું વાતાવરણ તૈયાર કરવા માટે માત્ર ને માત્ર આચ્છાદન જ એક એવો વિકલ્પ છે કે જે આ કરી શકાય. મૃદા આચ્છાદન, કાષ્ઠ આચ્છાદનને જે જીવંત આચ્છાદનની વાત છે, પણ સૌથી વધારે ઉપયોગી એ આપણું આ કાષ્ઠ આચ્છાદન છે. હા, આપણે કાષ્ઠ આચ્છાદનમાં પહોંચી ન શકતા હોય તો આપણે છીછરી થોડી ખેડ કરી તો મૃદાનું એક ઉપર પડ થઈ જાય તો એ પણ થોડીક આપણને આવું વાતાવરણ ઊભું કરવામાં ઉપયોગી થાય. કપાસ વાવ્યો ને ભેગા એમાં કોઠીંબા વાવી દો તો એ કોઠીંબાના વેલા જે તે જમીનમાં થયેલા છે, તો એ જીવંત આચ્છાદનનું કામ કરશે. અને અત્યારે આટલી ગરમી પડે છે અને કેરી બંધાતી નથી, પણ જેના બગીચાની અંદર ઘાસ છે કે આવું બધું જીવંત આચ્છાદન છે એની કેરી નથી ખરતી, કારણ કે એને એ ટેમ્પરેચર એટલું બધું લાગતું નથી. એને એક સરસ એવું હવામાન ત્યાં તૈયાર થાય છે કે ફળનું ખરણ નથી થતું. તો આવું આચ્છાદન એ કોઈ પણ રીતે આપણે આપણા વિસ્તારના અનુકૂળના પાકો જે છે એમાં કઠોળ વર્ગના પાકો અને ધાન્યનું મિશ્રણ એવી રીતે ગોઠવી દઈએ કે એ બધું આવી જાય. હવે આ આચ્છાદન કરવાથી જે ફાયદાઓ છે થોડાક જરા આપણે એક બે વિચારતા જઈએ તો પણ આપણને આમ આશ્ચર્ય થઈ જાય. જો 4.5 ઇંચનું આચ્છાદન કરી દો તો પાણી પાવાની જરૂર નથી, પાકને પાણી પાવાની જરૂર નથી. અખતરાઓ લીધેલા છે, થયેલું છે, વગર પાણીએ પાક ઊભા હોય છે. 4.5 ઇંચનું આચ્છાદન હોય છે, કારણ કે આ હવા છે ને, હવા પાણીનો ભંડાર છે. આ એસી ચાલે છે બધા, આપણે ઘરે હોય ને એસી, પછી પાણી બહાર નીકળતું હોય. એસી ચાલુ કરે ને પછી પાણી બહાર નીકળતું હોય, એ પાણીનું એસીમાં ઉત્પન્ન થોડું થાય. આપણી જે હવા છે એને ઠંડી કરે છે એટલે એમાંથી પાણી ભેજ છે ત્યાં પ્રવાહી સ્વરૂપમાં થાય ને પછી બહાર નીકળે. તો એ હવામાં પાણી છે, એટલે હવા છે એ પણ પાણીનો ખજાનો છે. એ પાણી આપણે ખેતીમાં કેમ ઉપયોગ કરી શકીએ? અને એ પાણી છે ને શુદ્ધ પાણી છે. જમીનનું પાણી આપણે સારું રહેવા નથી દીધું, જમીનનું પાણી આપણે સારું રહેવા દીધું નથી રાસાયણિક ખેતીના પાપે, અને આપણી પાણી ખેંચી લેવાની એક એવી તીવ્ર ઈચ્છા કે ઊંડા જ ગયા, ઊંડા જ ગયા, હજાર હજાર 1200 1200 ફૂટ, અને એ પાણી તે પીવા જેવા તો છે 700 800 ટીડીએસ, 1000 ટીડીએસ આવા પાણી છે. તો હવે આ પાણીને જમીનમાં સારું ઉતારવું હશે તો પણ આચ્છાદન જરૂરી. અને પાલેકરજી તો કહે છે કે ભાઈ જમીનમાં જો અળસી આવી જાય તો 18 ઇંચ વરસાદ પડે એક જ હારે, એક જ દિવસમાં એક ટીપું પાણી બહાર ન નીકળે. આચ્છાદન હોય, અળસિયા હોય તો પાણી બહાર નીકળે નહીં. પડે ત્યાં પકડો પાણી. આ એક સૂત્રને આપણે આપણી ખેતીમાં અંકિત કરી દેવું પડે. પડે ત્યાં પકડો પાણી. ખેતરમાં પાણી હાલ્યું એટલે તમારું નુકસાન છે. અત્યારે તો 2 ઇંચ વરસાદ થાય તો ખેતરમાં રેલમ છેલમ થઈ જાય. ઉપરથી પાણી પડે એકદમ ચોખ્ખું પાણી આવતું, જમીનમાં પડ્યું હાલ્યું એટલે ડોરું થઈ ગયું. તો આ ડોળ છે શું? જમીનનો રસકસ છે, હ્યુમસ. આ જે કંઈ છે બધું પાણી એ ખેતરમાંથી બહાર નીકળ્યું એટલે તમારું બધું બહાર.
એટલે જમીન ધોવાણ પણ થાય, ખબર નથી પડતી આપણને જમીનમાંથી આ બધું ધોવાઈ ગયું. અને પાછું એ જ્યાં જાય ત્યાં પણ નુકસાન કરે, નદીઓમાં આવે, પૂર આવે, અને બંદર ના અંદર બધું પાછું જામ થતા જાય. ત્યાં ડેમ બનાવ્યા, ડેમ એ પાછા કાપથી ભરાઈ જાય. એટલે ડેમ, નહેર કે ચેક ડેમ એ પીએ પાણીના નો ઉકેલ છે જ નહીં. જો તમારે પાણીનું સ્તર ઊંચું લાવવું હોય તો પ્રાકૃતિક ખેતી જ કરવી પડશે. તમારા એક એક ખેતરમાં જે કંઈ વરસાદનું પાણી પડે એ ત્યાં જ બધું ઉતરી જવું. એ અંદર ઉતરી જશે તો પાણીનું તળ હાજુ થશે. અત્યારે તો ત્યાં સિમેન્ટ એજન્ટ આખું થઈ ગયું છે નીચે 2 ફૂટ હેઠે. રાસાયણિક ખાતરના અવશેષો, અળસિયાની ગેરહાજરી, આ બધાને કારણે એક એવું લેયર થઈ ગયું છે કે હેઠે ઉપરનું હેઠે નથી જતું, હેઠેનું ઉપર નથી આવ્યું. પણ અળસિયું હશે તો આ લેયરને તોડી નાખશે, જમીનમાં એટલા અસંખ્ય છિદ્રો કરી નાખશે કે બધું જ પાણી જમીનમાં ઉતરી અને એ ઉતરેલું પાણી દીવાની વાટની જેમ એણે અળસિયાએ કરેલા જે કાણા છે એ ગુરુત્વાકર્ષણથી એ પાણી ઉપર પાછું આવે. અમારા ગિરનારમાં છે એ ઉનાળામાં ત્યાં ક્યાં કોઈ પાણી પાવે છે, છતાં પણ ઝાડવા લીલા હોય. અત્યારે હવે કરમદા ને રાયણો ને એવા સરસ લીલા ઝાડવા થઈ જાય તો એને કોણ પાણી દે? કે અળસિયાએ કરેલી આ દીવાની વાટ જેવી એને જે ચેનલો બનાવી છે એ ચેનલોથી પાણી ઉપર આવે. આપણે અહીંયા બધું બંધ કરી દીધું. એટલે પાણીનું સ્તર સુધારવા માટે આચ્છાદન એ જ જરૂરી. વરસાદનો જે માર પડે છે ઉપરથી, જે યાંત્રિક માર પડે છે, કે ટીપું પડે ને તો ત્યારે જમીનને ફેંદી નાખે, પણ જો આચ્છાદન ત્યાં હોય પછી એની ઉપર પાણીનું ટીપું પડે તો એ માર સહન થઈ જાય, એનું વિભાજન થઈ જશે પાણી, જમીન ધોવાણ અટકશે. આ આચ્છાદનનો ફાયદો છે. આગળ હજી બીજા ફાયદાની વાત કરીએ કે આચ્છાદન જો હશે કાયમી તો હવામાંથી જે તે પાકને જરૂરી 15% ભેજ દરરોજ ઉપરથી ખેંચી જમીનમાં નહીં લાવવા છે, શુદ્ધ પાણી. અને જે આપણનો સૌથી વધારેનો આપણને જે પ્રોબ્લેમ છે નીંદણનો, જો 4.5 ઇંચનું આચ્છાદન કરવું જોઈએ તો કોઈ નીંદણ એવું નથી બહાર નીકળી શકે. પછી ધરો હોય, ચીઢો હોય કે કોઈ પણ નીંદણ નહીં નીકળે બહાર. એટલે નીંદણને અટકાવવું હોય તો પણ આચ્છાદન આપણે કરવું જ પડશે. હ્યુમસની હમણાં વાત કરતા હતા, જીવન દ્રવ્યની વાત કરતા હતા, તો એ જીવન દ્રવ્ય બનવા માટે પણ આચ્છાદન જરૂર છે. જે ત્રણ પરિસ્થિતિની વાત કરી કે ઊભા છોડની હાજરી, સેન્દ્રિય પદાર્થ અને સૂક્ષ્મજીવો, આ ત્રણેય ત્યારે જ થઈ શકે કે આચ્છાદન હોય તો.
એટલે હ્યુમસ છે ને એ બહુ મોટું એક પરિબળ છે જમીનને સુધારવા માટેનું. એ એક એવી આખી ઘટના છે હ્યુમસ કે જેમાં સતત કંઈક નિર્માણ થયા રાખે છે અને સતત કંઈક વિઘટન થયા રાખે છે. સતત એક પ્રોસેસ ત્યાં ચાલુ હોય છે, લય અને નિર્માણ સતત એમાં ચાલુ રહે છે. હવે આ હ્યુમસ છે એ એનું કામ એવું છે ખીચા જેવું કે 1 કિલો જો હ્યુમસ હોય તો એ 6 લીટર જેટલું પાણી સંગ્રહી શકે. આપણે વાત કરી 80-90% જેટલું પાણી સંગ્રહ કરી શકે, તો 6 લીટર 1 કિલો. અને પોષક તત્વો છે એને પણ ત્યાં રાખી મૂકે. પછી જ્યારે વનસ્પતિને જરૂર હોય ત્યારે પાછા મૂળને આપી દે. સંગ્રહી મૂકી રાખે, પછી ખીચામાંથી કાઢે ને એવું નહીં, જ્યારે જરૂર પડે ત્યારે આપે. તો આવું એક સરસ મજાનું ફોર્મેશન એ પણ જીવન દ્રવ્ય બનવા માટે પણ આચ્છાદન એટલું જ જરૂરી છે. એટલે આચ્છાદન દ્વારા હજુ એક ફાયદો આગળ લઈ જઈએ કે આવા મેં કપડાં પહેર્યા તો અત્યારે ગરમીમાં મને છે ને આમ સરસ મજાનો પરસેવો ચૂસાઈ જાય, ગરમી ન લાગે, ઠંડુ ઠંડુ લાગે આ ગ્લાસ. અને શિયાળામાં કપડાં પહેરે તો મને હુંફાળું રહેશે, ગરમાવો આવશે. અને આટલી ટેરીકોટનના કપડાં પહેર્યા હોય અને ગરમીમાં બહાર નીકળે તો એટલી સખત ગરમી લાગે, અને શિયાળામાં એવા ઠરે, બે ઊંધું થાય. પણ આચ્છાદનનું કામ એવું છે કે જ્યારે ખૂબ ઠંડી પડતી હશે ત્યારે ગરમાવો આવશે, અને ખૂબ ગરમાવો થશે, તાપ પડતો છે અત્યારે 40-45 ડિગ્રી, ત્યારે એ ઠંડક આપશે. ડુંગળી જેવું કામ છે, ઉનાળામાં ખાવ તો લૂ ન લાગે, શિયાળામાં ખાવ તો ટાઈટ ન હોય. આવું કામ આચ્છાદનનું પણ છે. એટલે જે કામ બીજા કોઈ ન કરી શકે એ આ બધું કરે. જેમ અળસિયું પણ એવું છે કે ભાઈ ઉપયોગી સૂક્ષ્મજીવોને બળવાન કરીને બહાર મૂકે, નુકસાનકારકને મારી નાખે. આપણી પાસે કોઈ એવા યંત્ર નથી કે સારું છે એને બચાવો, નુકસાન કાઢી નાખો. આપણે આરો લેવા પાણીને સારું કરવા પડે. ક્ષાર કાઢ્યા, ઉપયોગી નકામા બધા કાઢી નાખ્યા ક્ષાર. અને હવે બધા હુ વાળાને બધા કહે છે WHO ભાઈ આરો ને વાહે રહેવા દેજો, આરો પાણી પીવા લાયક નથી, પણ વરસાદનું પાણી સંગ્રહ કરેલો છે તો એ સૌથી ઉત્તમ. તો એમ આ હ્યુમસ, આચ્છાદન એ બધાના કામ કંઈક એવા છે કે જે આપણે માણસ ન કરી શકે, કોઈ યંત્ર ન કરી શકે, એ પ્રકારના કામ એ આ આચ્છાદન કરી જાય.
એટલે પ્રાકૃતિક ખેતીમાં હજુ ખેડૂતોના મગજમાં આચ્છાદન બરાબર હજી સેટ નથી. હજુ માત્ર જીવામૃત સુધી માંડ પૂગ્યા છે. જીવામૃત અને બહુ બહુ વધીને મિક્સ પાક, પણ જે એના પાંચે પાંચ આયામો છે, કોઈ એક આયામ જો નબળો હશે તો પરિણામ નહીં મળે. એટલે આચ્છાદન ઉપર ખૂબ ખાસ ફોકસ એ આપણે કરવાનું છે. આપણે દર વખતે જઈએ એટલે જીવામૃત ને ઘનજીવામૃત એની તાલીમો આપ્યા રાખીએ, પણ એક આચ્છાદનનો પણ અખતરો કરાવીએ. ત્યાં બે ઝાડવા ખાલી હોય તો બે ઝાડવા ફરતે એના ફરતી બાજુ એકમાં આચ્છાદન કરો, એકમાં ન કરો, પછી બેના પરિણામો જુઓ, એને કયો. અથવા તો શાકભાજીના ખાલી છોડ હોય તો એને આમ કરો કે ભાઈ એક રીંગણીના છોડમાં બરાબર 4.5 ઇંચનું આચ્છાદન કરી નાખ્યું, એકને એમને એમ કોરે કોરો રાખો, પછી જુઓ બેનું કામ શું છે. તો આવા પ્રયોગો પણ આપણે જ્યારે તાલીમ આપશું ત્યારે પણ એ કરવાના થાય. એટલે આચ્છાદન ધરતી માતાની સાડી છે આપણે એમ કહીએ. મારા ટ્રેનર અહીંયા બેઠા છે, શ્રી શ્રી રવિશંકર બેનનું નામ ભૂલી ગયો, ગોસ્વામી બેન. એણે એ ખાસ એ કહેતા કે ભાઈ આ આટલી જમીન કેદી ઢંકાઈ રહેશે, મને એ ચિંતા થાય, આ આટલી જમીનને ક્યારે ઢાંકશું આપણે? આ ખુલ્લી ધરતી માતાને આપણે જે સાવ નગ્ન કરી નાખી છે એને ક્યારે ઢાંકી? સેજલબેન યાદ આવી ગયું નામ. સેજલબેન અમને શ્રી શ્રી રવિશંકરને એક અમને ટ્રેનરમાં અમને ખાસ આ વાત કરી. તો એ ખાસ જરૂરી છે કે ભાઈ આપણી ધરતી માતાને સાડી છે એ પહેરાવવાની છે, અને એ સાડી જો હશે તો જ એ ધરતી માતાનું ગૌરવ અથવા તો એનું માન સન્માન જે કંઈ છે, એના જે પોષણ જે ભીમાણી સાહેબે બધું જે વૈજ્ઞાનિક ભાષામાં આપણને કીધું ને એ બધું એમાંથી મળી શકે એમ છે. બીજો મુદ્દો જે છે એ પિયતનો, પાણી વ્યવસ્થાપન. જોકે આચ્છાદનની સાથે આ પાણી વ્યવસ્થાપન આવી જ જાય કે ભાઈ 4.5 ઇંચનું આચ્છાદન કરો તો પાણી વહેવાની જરૂર નથી, પણ તેમ છતાં વનસ્પતિ છે ને એ પાણી પીતી જ નથી એમ કહીએ તો ચાલે. આપણે જેમ પ્રવાહી સ્વરૂપે ઘૂંટડે ઘૂંટડે પાણી પીએ છીએ એમ એ પાણી નથી પીતી, એ પાણીની એને જરૂર નથી. પણ વાપસા કન્ડિશન જે છે, 50% ભેજ હોવો જોઈએ, 50% હવા, એનું જે મિશ્રણ છે એ વાપસા છે. એટલે આપણે તો છે ને આ બધા બગીચાઓ છે એ બધામાં ખામણું હોય ને ખામણાની બાજુમાં ત્યાં પાણી પાતા હોય, થડની બાજુમાં, એકદમ ખોટી પદ્ધતિ.
હવે એ થડ પાસે તો મૂળ ક્યાં છે કે જે છોડ એને ટેકો આપે એ મૂળ છે. પાણી પીવાવાળા મૂળ તો છે જ, એનો જે કેનોપી છે અથવા તો જેનો ઘેરાવો છે, બપોરે 12 વાગે જ્યાં છાંયો પડે ત્યાં પાણી આપવાનું છે, ત્યાં એક કેનાલ કરવાની, એમાં પાણી આપો, બાકીનામાં આચ્છાદન કરો, બાકીનું જે વચ્ચે પડ્યું છે આચ્છાદન કરો અને ફરતે ત્યાં પાણી આપો, તો કામ થશે. આ તો આપણે પાણી મોઢે પીવાનું છે ને આપણે અહીં વાહે દઈએ એવું થાય છે, ને એને કારણે ઉલટાનું ફાયદો કરતા નુકસાન કરીએ છીએ, કારણ કે એ પાણી પાછા ઓલા મૂળને હેડવાનું કામ કરે, નુકસાન કરવાનું કામ કરે. એટલે પિયતની વ્યવસ્થા બદલવાની જરૂર છે. અને આપણા જે કંઈ ધોરિયા પદ્ધતિ છે અથવા તો જેને આપણે ક્યારા પદ્ધતિથી પિયત આપવાની વાત છે, એ સંપૂર્ણ ખોટી પદ્ધતિ. પણ નીકપાળા બેડ પદ્ધતિ, જેમ આપણને નાસંગભાઈએ શીખવાડ્યું હતું કે ભાઈ આ ચાર નાળીઓ છે એમાં જ પાણી આપવાનું, એ ચાર નાળી છે એમાં જ પાણી આપવાનું, બાકીમાં તો આચ્છાદન કરી નાખો, બીજા પાકો વાવી દો, તો આપોઆપ આ વાપસાનું નિર્માણ થશે. કારણ કે એક તો પાણી સારું નથી અને પાછું વધારે નાખીએ એટલે નુકસાન થાય. એને એક સાદા ઉદાહરણથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. આપણા જે કંઈ વાહનો છે પેટ્રોલ ડીઝલથી ચાલતા, એ આ કાર્બોરેટરનું કામ શું હોય કે હવા એક બાજુથી લે અને એક બાજુથી ઈંધણ લે, અને પછી એ બેયનું મિશ્રણ કરી અને વાયુ સ્વરૂપમાં કરીને પછી એન્જિનમાં જવા દે, તો એન્જિનમાં એ સળગી ઉઠે. પણ યાદ કરો રાજદૂતને, એ જમાનાનો મેં આપ્યું છે, મને ખબર છે. શાન કી સવારી, રાજદૂત કી સવારી, ધર્મેન્દ્ર આવતો જાહેરાત, નિકંદર નીકળી ગયું રાજદૂત, ક્યાંય જોવા નથી મળતું. કેમ? શા માટે? બે ટાંકી કરી હતી આપણે, એક સીટની નીચે એમાં પેટ્રોલ ભરતા અને પછી કાર્બેટરની આગળ કાણું પાડી ત્યાં હોય ઉતારી, ચાલુ કરે ત્યારે પેટ્રોલ સંભાળે અને પછી જવા દે, ને પછી એ ગરમ થઈ જાય એટલે કેરોસીન ઉપર જાય ધડધડાટી, પછી ઉપરથી ઓલી એની ચાવી કાઢી લે ને તોય બંધ ન થાય, તોય ધડ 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 હાલે રાખે.
હવે એમાં એક વખત એવું થતું હતું કે ક્યારેક છે એ ઉપર એને ઓલું કાક વધારે ચાલુ રહી ગયો, ચાર પાંચ કીક લાગી ગઈ, એ છોડ વધારે તંદુરસ્ત બને. રોગ આવે છે શા માટે? કીટક આવે છે શા માટે? નબળી પ્રતિકારક શક્તિ, નબળું આપણું શરીર. કોરોનામાં આપણને બધાને ખબર પડી કે ઘરમાં એકને છે ને બીજાને નહોતો થયો, કારણ કે જેને થયો એની પ્રતિકારક શક્તિ નબળી હતી, જેને નથી થયો એની પ્રતિકારક શક્તિ પાવરફુલ હતી. એટલે કોઈ પણ દવા એ રોગનો ઉપાય નથી, પણ છોડની અને જમીનની પ્રતિકાર શક્તિ વધારવી એ જ ઉપાય છે. અને આ બધા પાકો છે ને એ યુરિયા ડીએપી ખાય છે ને એટલે એને પણ એવા ઓડકાર આવે. આપણે લગ્નમાં ગયા હોય પછી થોડું ખવાઈ જાય, કહેવાતું સારું સારું, દેખાવાનું સારું સારું ખાઈ જાય થોડુંક વધારે, પછી જે આપણી હાલત થાય આ ઉનાળાની સિઝનમાં જાત જાતના ઓડકાર. અને ક્યાંક સોડાની દુકાન ગોતી, ભાઈ હવે સોડા પી લે કંઈક હરખું થઈ જાય. એમ આ વનસ્પતિને પણ આવા જાત જાતના ઓડકાર આવે, તમે ડીએપી નાખો, યુરિયા નાખો, એટલે એ એવું અકળાય છે, એટલે પોતાના શરીરમાંથી એવા ગંધ સંકેતો ઓડકારો છોડે કીટકને, બોલા ભાઈ તું થોડુંક આમાંથી કાઢી જાય ને તો કઈ મેળ આવે ના. એટલે જેમ યુરિયા નાખે એમ કીટકો જાજે. એ આને કારણે થાય. એવું આપણું એવું છે, આપણે બધું જેમ તેમ જાજુ ખાય ને મચ્છર આપણને વધારે ખાય, ન ખાવાનું આવું બધું રાંધેલું બધું ખાઈએ એટલે મચ્છર વધારે આવે. પણ જો આપણું ન્યૂ ડાયટ સિસ્ટમ પ્રમાણે કાચું એટલું સાચું ખાવાનું ચાલુ કરો તો મચ્છરે ભાગે. એટલે આ બધું પ્રકૃતિ છે. પ્રકૃતિથી જેટલા નજીક રહેશું એટલું સરળ રહેશે, પ્રકૃતિ જેટલા દૂર ગયા એટલા આપણને નુકસાન છે. સમય મારી પાસે ઓછો છે, હજી આપણે પ્રફુલ્લ દાદાને સાંભળવાના છે. પણ આ બે વાત, આચ્છાદન અને પિયત વ્યવસ્થા, એ બંનેને જો આપણે વ્યવસ્થિત કરી નાખશું, થોડુંક એનું ટ્યુનિંગ હરખું કરી નાખશું તો રેડિયો સારો વાગશે. પેલા હવે રેડિયો વયા ગયા, એને ટ્યુનિંગ કરવું પડે. ટ્યુનિંગ વ્યવસ્થિત એનું પેશન મળવા જાય તો એ હાઈ ક્લાસ લાગે. એટલે આપણે અહીંયા આ ટ્યુનિંગ અત્યારે વિખાઈ ગયા બધા, ટ્યુનિંગ કરી દઈએ તો બધું પાછું મજા મજા જ છે, કઈ વાંધો નથી. ફરીથી પાછી આપણી ખેતી છે એ ઉત્તમ થઈ જશે. અત્યારે નોકરી ઉત્તમ છે એ પાછી કનિષ્ઠ થઈ જવાની શક્યતાઓ છે. એટલે જેમ આપણે ભાઈ.